Gujarat State Badminton Championship tournament 19 ઓગસ્ટથી 24 ઓગસ્ટ સુધી Black and One Badminton Academy ખાતે યોજાઈ હતી અને રાજ્યભરના કુલ 448 ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં અંડર 13, 15 અને 17ની વય કેટેગરીમાં સિંગલ્સ બોયઝ, સિંગલ્સ ગર્લ્સ અને મિક્સ ડબલ્સ જેવી વિવિધ સ્પર્ધાઓ યોજાઈ હતી. આ ટુર્નામેન્ટમાં ખેલાડીઓએ તેમની પ્રતિભા સાથે આક્રમક રમત રજૂ કરી હતી. આ સ્પર્ધા યોજવાનો હેતુ ગુજરાતની યુવા પ્રતિભાઓને આ સ્તરનું પ્લેટફોર્મ આપવાનો છે. સ્પોર્ટ્સ એકેડેમી સતત ખેલાડીઓ માટે આધુનિક સુવિધાઓ અને ટેકનોલોજીનો ઉપયોગ કરે છે, જેથી તેઓ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે આગળ વધી શકે. આ ટુર્નામેન્ટે રાજ્યના યુવા બેડમિન્ટન ખેલાડીઓમાં ઉત્સાહ અને સ્પર્ધાત્મક ભાવના પેદા કરી છે. ઇવેન્ટ દરમિયાન મોટી સંખ્યામાં દર્શકો, કોચ, પરિવારજનો અને રમતપ્રેમીઓએ હાજરી આપી હતી અને ટુર્નામેન્ટને વિશિષ્ટ સફળતા અપાવી હતી.
જીતેન્દ્ર એમ યાદવ છે. હું Black and One Sports Academy જે અહીંયા છે અને સ્પોર્ટ્સ ફાઉન્ડેશન છે, એનું ડાયરેક્ટર છું. આ બ્લેક એન્ડ વન એકેડમીમાં હાલમાં જે ટુર્નામેન્ટ ચાલી રહી છે એ ગુજરાત સ્ટેટ બેડમિન્ટન એસોસિએશન દ્વારા રેન્કિંગ ટુર્નામેન્ટ ચાલી રહી છે. આ ટુર્નામેન્ટની અંદર કુલ 600, 650 પ્લેયરોએ ભાગ લીધેલો છે. આમાં 450 ઇન્ડિવિજ્યુઅલ એન્ટ્રીઝ છે, જેમાં કુલ છોકરા અને છોકરીઓએ ભાગ લીધો છે. આમાં સિંગલ્સ, ડબલ્સ અને મિક્સ ડબલ્સ કેટેગરી ઇવેન્ટ્સ થવાની છે અને આમાં કુલ એજ કેટેગરી છે અંડર 13, અંડર 15 અને અંડર 17. આ પ્રકારે આ ટુર્નામેન્ટ તારીખ 19થી સ્ટાર્ટ થઈ હતી અને આજે તારીખ 24મીએ અને આજે ફાઇનલ મેચેસ ચાલી રહ્યા છે અને અત્યારે થોડીક વારમાં આ મેચેસ પૂરા થશે. આ ટુર્નામેન્ટની અંદર જે લોકોએ ભાગ લીધો છે અને જે લોકો વિજેતા થયા છે, એ લોકોને કેશ પ્રાઇઝીસ પ્લસ અહીંયાની ટ્રોફી અને મેડલ્સ આપવામાં આવશે અને આ ટુર્નામેન્ટમાં જે લોકો જીતશે એ લોકો આપણા ગુજરાત સ્ટેટને નેશનલ્સમાં રિપ્રેઝેન્ટ કરશે. એ ગુજરાત બેડમિન્ટન એસોસિએશન દ્વારા સિલેક્શન કરવામાં આવ્યું છે.
મારું નામ જીશાન માધુ છે. હું અમદાવાદથી છું. અહીંયા ટુર્નામેન્ટ થઈ છે બ્લેક એન્ડ વનમાં, એ બહુ જ સરસ થઈ છે અને હું અહીંયા જ પ્રેક્ટિસ કરું છું. એટલે સવારે અમારે સ્કૂલ હોય અને બપોરે અમારે અહીંયા સાંજે 5થી 9 અહીંયા રમવાનું હોય અને અહીંયા સર બહુ સારી રીતના ધ્યાન રાખે, અમારે ફિટનેસ હોય અને બહુ સારી રીતના સર અમને કરાવે અને શીખવાડે. હવે આગલા દિવસમાં મારે ઓલ ઇન્ડિયામાં મારે હવે રેન્ક બનાવવો છે. એમાં મારે ગુજરાતનું નામ રોશન કરવું છે.